Ahmedabad ના દાણીલીમડામાં મંદિર પર બિલ્ડિંગ બની ગયું. દાણીલીમડા ગામતાળના મંદિર પર ઊભું થયું કબીર હાઇટ્સ. મંદિર પર ત્રણ માળનું બિલ્ડિંગ પરવાનગી વગર બન્યાનો આરોપ છે. ગામતળના કુવાને પૂર્યા બાદ ગ્રામજનોએ મંદિર બનાવ્યું. બિલ્ડિંગ દ્વારા ગેરકાયદે મંદિર પર બિલ્ડિંગ બનાવી દીધું. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે આ સમગ્ર મામલે તપાસના આદેશ આપ્યા છે.
ગામની અંદર આવેલું એક ચામુંડા માનું મંદિર કે જેની વર્ષો સુધી સમુદાયના જે લોકો છે તે પૂજા કરતા હતા, આરતી કરતા હતા અને ગરબા પણ રમતા હતા, અને ત્યારે હવે એ જગ્યા ઉપર બિલ્ડિંગ છે જે બાંધી દેવામાં આવી છે. સમગ્ર ઘટનાને લઈને જે અહીંયાના વર્ષોથી જે લોકોની આસ્થા મંદિર સાથે જોડાયેલી હતી તે લોકોએ અમદાવાદ મનપાને પણ અનેક વખત રજૂઆતો કરી, તેમ છતાં કોઈ નિરાકરણ નથી આવ્યું અને અત્યારે અહીંયા ત્રણ માળની બિલ્ડિંગ છે તે બની ચૂકી છે. નીચે મંદિર અને મંદિરની ઉપર આ ત્રણ માળની ઇમારત છે તે હાલ અહીંયા બની છે. ત્યારે હવે સમગ્ર ઘટનાને લઈને સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે તપાસના આદેશ આપ્યા છે કે આ બિલ્ડિંગ ક્યારે બન્યું, કોની મંજૂરીથી બન્યું, આ બિલ્ડિંગ છે તેને બીયુ પરમિશન મળી છે કે કેમ, તે તમામ વાતોની તપાસને લઈને સીએમ ભૂપેન્દ્ર પટેલે હવે તપાસના આદેશ આપ્યા છે. ત્યારે જોવાનું એ રહેશે કે સીએમના આદેશ બાદ હવે આ બિલ્ડિંગ અને બિલ્ડિંગ બાંધનારાઓની સામે કેવા પ્રકારની કાર્યવાહી અમદાવાદ મનપા કરશે. કેમેરામેન ચેતન પરમાર સાથે રીમા દોશી, gujarat first, Ahmedabad.